દૂધ ઉત્પાદક સહકારી મંડળી ની રજૂઆત કરવા માટે અમે જિલ્લા ને અહિયાં રૂબરૂ મળવા આવ્યા હતા અમારી રજૂઆત એવી હતી કે અમારી દૂધ મંડળીમાં જિલ્લા રજિસ્ટ્રાર રજિસ્ટ્રારશ્રીએ પહેલાં બે મહિલા નહીં હોવાના કારણે અમારી મંડળીમાંથી કસ્ટોડિયનની નિમણૂક કરેલી હવે આ કસ્ટોડિયનની નિમણૂક જે તારીખે કરેલી તેર એકે એ તેર એક તારીખે મંડળીએ જે રજૂઆત જિલ્લા રજીસ્ટારે કરી છે આજ સુધી અમને મળી નથી અને અમે આજ મળવા આવ્યા અને જ્યારે રૂબરૂ વાત કરી ત્યારે એમને કહ્યું કે તેર એક તારીખે મેં સાંજના ત્રણ વાગે મેં આ તમારા ઓર્ડરમાં સહી કરી છે જ્યારે ખેડા જિલ્લા સહકારી સંઘની તેર એક તારીખે ચકાસણી હતી ત્યારે સવારમાં એમની સહીવાળો લેટર સવારમાં સાડા દસ વાગ્યે ત્યાં આગળ રજૂ કરવામાં આવેલો અને એના કારણે મારું જિલ્લા સહકારી સંઘમાંથી મારું ફોર્મ રદ કરવામાં આવેલું એટલે અમે એમને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ તમે અમને જે ઓર્ડર કર્યો છે એ કોક વ્યક્તિગત કહેવાના કારણે તમે મારું ફોર્મ રદ કરાવવા માટે કર્યું છે અને ખાસ તો અમે ખાસ સાધારણ સભા અમારી મંડળીમાં મુશ્કેલીઓ ઘણી બધી પડતી હોવાથી ખાસ સાધારણ સભા બોલાવવા માટેની માગણી કરી હતી અમે ત્રણ ત્રણ તારીખે આજે ઓગણીસ તારીખ થઈ છે પણ ઓગણીસ દિવસ થયા ત્યાં સુધી અમને કોઈ ટપાલ મળી નથી કોઈ અમને ટપાલ આપી નથી અને એ એવું કહે છે કે મેં તમારો જવાબ મેં મારા રજિસ્ટરમાં અહીંયાથી કરી દીધો છે અને મારા આઉટઆઉટમાં તમે જોઈ શકો છો અમે આઉટવોર્ડમાં જોયું તો આજની તારીખમાં એમને કોઈ મને ટપાલ કરી નથી અને એમના આઉટવોર્ડમાં એ તારીખથી આજ તારીખ સુધીમાં અમારા સણસોલી મંડળીમાં કોઈ ટપાલ મળવા મળી નથી શું છે અમારી માંગ એ જ છે કે અમારી સેવા સહકાર અમારી મંડળી જે ચાલે છે એ મંડળીમાં દૂધના સભાસદોએ અમારે ખાસ સાધારણ સભા બોલાવવાનું અમે એમને લેખિતમાં આપ્યું હતું

આ હુકમને અપીલ ઓથોરિટી સમક્ષ પડકારવામાં પણ આવ્યો તો અપીલ ઓથોરિટીએ પણ આ હુકમને કાયમ રાખ્યો છે કસોડિયન હાલ કામ કરી રહ્યા છે પણ સભાસદોની વચગાળાની રજૂઆત એવી હતી કે એમના સભ્યો પૈકી કમિટીને કસોડિયન તરીકે મૂકી આપે એ કમિટી પૈકી જે ચૂંટાયા વગર સભ્યો વહીવટ કરતા હતા એ પૈકીમાંથી કોઈને કમિટીમાં ના મૂકી શકાય એટલે એ દરખાસ્ત એમની ચકાસણી હેઠળ હતી ત્યાં એમની ફરીથી રજૂઆત આવી કે અમને ખાસ સાધારણ સભા આ હુકમને ફરીથી પડકારવા માટે બોલાવા હવે સભ્યો આ બાબતે એકમત નથી એટલે કાયદાની જોગવાઈ મુજબ કસ્ટોડિયાને ચૂંટણી કરાવીને ઝડપથી ચૂંટાયેલી કમિટીને ચાર્જ સુપ્રત કરવાનો થાય એટલે અમે સભાસદોને પણ જવાબ આપ્યો છે અને કસ્ટોડિયનને પણ સૂચના આપીએ છીએ કે સમય મર્યાદામાં ચૂંટણી કરાવીને કમિટીને ચાર્જ સુપ્રત કરે આ સાહેબ સાંભળ્યા જે વાત છે સાધારણ સભા કેમ નથી ગોદાતું હોય જન સાધારણ સભા એમને બોલાવી છે કે અમારો કસ્ટોડિયનને જે હુકમ થયો છે એને અપીલ ઓથોરિટી સમક્ષ પડકારવો છે પરંતુ ઓલરેડી આ અપીલ ઓથોરિટી સમક્ષ પડકારાઈ ગયો છે હવે એને ફરીથી પડકારાઈ શકાય એવી કોઈ કાયદાની જોગવાઈ નથી એટલે એમની રજૂઆત સ્વીકારી શકાય એમ નથી